પકડ વધુ મજબૂત, રાહુલ ગાંધીના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને જાગેશ્વર ગામના પચાસ યુવાનો કોંગ્રેસમાં જોડાયા. વાગરા તાલુકાના દહેજ વિસ્તારમાં આવેલ જાગેશ્વર ગામના પચાસ જેટલા યુવાનો તાજેતરમાં કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે. જોલવા ખાતે કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલની ઓફિસે આ યુવાનોએ વિધિવત રીતે કોંગ્રેસની ખેસ ધારણ કર્યો હતો. આ યુવાનોએ જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ન્યાયની લડત અને તેમની વિચારધારાથી પ્રેરિત થઈને તેઓ કોંગ્રેસમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. દેશમાં ચાલી રહેલા વર્તમાન પડકારો સામે કોંગ્રેસની નીતિઓ જ સાચો ઉકેલ લાવી શકે છે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ પટેલ, કોંગી અગ્રણી સુલેમાન પટેલ, સુવા ગામના બળવંતભાઈ, મુકેન્દ્રસિંહ રાજ અતાલી, ઇમ્તિયાઝ પટેલ રાહત, રઘુવીરસિંહ વછનાદ સહિતના કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ આગેવાનોએ નવા જોડાયેલા યુવાનોને આવકાર આપ્યો હતો અને તેમને પક્ષની કામગીરી વધુ મજબૂત બનાવવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કોંગ્રેસ પક્ષમાં જોડાયેલા યુવાનોએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધીની આગેવાની હેઠળ કોંગ્રેસ પક્ષ દેશના યુવાનો અને ખેડૂતો હિત માટે સતત સંઘર્ષ કરી રહ્યો છે. તેમની ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા અમને ખૂબ પ્રભાવિત થયા હતા. આ યાત્રાઓ દ્વારા તેમણે મોંઘવારી, બેરોજગારી અને અસમાનતા જેવા મુદ્દાઓને વાચા આપી છે. અમે વિશ્વાસ કરીએ છીએ કે કોંગ્રેસ જ દેશનો સાચો માર્ગ લઈ શકે છે અને એટલે જ અમે પક્ષમાં જોડાઈને આ લડતમાં સહભાગી થવા માંગીએ છીએ. વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ પટેલની સક્રિયતા અને સતત મહેનતના કારણે તાલુકા પક્ષનું સંગઠન વધુ મજબૂત બની રહ્યું છે. નવા સભ્યો જોડાવાની તેમની ઝુંબેશ અને સ્થાનિક મુદ્દાઓ પરની પકડના કારણે જ જાગેશ્વર જેવા ગ્રામ્ય વિસ્તારમાં પણ યુવાનો કોંગ્રેસ તરફ આકર્ષાઈ રહ્યા છે. આસિફ પટેલની આગેવાની હેઠળ પક્ષ કાર્યો સાથે સંકલન અને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસને વેગ મળ્યો છે, જે કોંગ્રેસની મજબૂતીનો સંકેત આપી શકે છે.